નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ ગુજરાતના ભરૂચની, તો ભરૂચ ખાતે રાજ્યસભાના સાંસદ અને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના નેતૃત્વમાં વિશાળ બાઇક રેલી યોજાઈ. ભરૂચ જિલ્લામાં આવેલ પૂર કુદરતી નહીં પણ માનવ સર્જિત છે, શક્તિસિંહ ગોહિલે તેવું કીધું છે. ત્યારે પંડિત ઓમકારનાથ હોલ ખાતે સભા બાદ જન અધિકારી પદયાત્રા કરી કલેક્ટરને આવેદન અપાશે. ત્યારે પૂરમાં નુકસાની પેટે સરકાર દ્વારા આપવામાં આવેલ સહાયની રકમ હાસ્યાસ્પદ છે તેવું પણ શક્તિસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે.
સારું આવ્યું, નર્મદ આવ્યું. ચાલો, સ્ટાર્ટ સર, સ્ટાર્ટ સર.
હું આજે ભરૂચ ખાતે છું અને દિલથી આભાર માનીશ આ સંસદીય ક્ષેત્રના તમામ અમારા નેતાઓ, કાર્યકર્તાઓ, ભરૂચના વાલા ભાઈઓ બહેનોનો. તેમણે ખૂબ પ્રેમ, ભાવ, લાગણી અને ઉમળકા સાથે અમને અહીં આવકાર આપ્યો છે, સ્વાગત કર્યું છે. એક મોટી આફત આ વિસ્તાર પર આવી અને કુદરતી આફત નહીં, માનવ સર્જિત આફત હતી. સત્તર તારીખે જ નર્મદા ડેમ ભરાયો છે આવું દેખાડવા માટે અને મુખ્યમંત્રી શ્રી નીરના વધામણા કરવા આવે ત્યારે જ નર્મદા ડેમ ફૂલ થાય, આવા વિચાર સાથે એક માનવ સર્જિત આફત પેદા થાય એ પ્રકારનું કૃત્ય ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું. હું પોતે નર્મદા વિભાગનો મિનિસ્ટર રહ્યો છું. જે નીચેના વિસ્તારમાં પૂરથી નુકસાન થતું હતું એ અટકે એટલા માટે ડેમ બન્યો અને એનું પ્લાનિંગ એવું છે કે ઉપરથી આવતું પાણી એનું મોનિટરિંગ બરાબર થાય અને યોગ્ય રીતે પાણી છોડીએ તો ક્યારેય નીચે નુકસાન જ ન થાય. પણ એક અવિચારી કૃત્ય માત્ર એક તાઇફો કરવા માટે થઈને સરકારની ભૂલના કારણે ન કલ્પી શકાય તેવી આ વિસ્તારમાં તારાજી થઈ છે. પેકેજ એ મશ્કરી સમાન છે. શું પચીસો રૂપિયામાં ઘરવખરી આવે? શું પચીસો રૂપિયામાં આજકાલ કપડાઓ આવે? શું પાંચ હજાર રૂપિયામાં કોઈના લારી ગલ્લાવાળાનું સંપૂર્ણ નુકસાન થયું છે અને ફાયદો થાય ખરો? ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે ત્યારે માત્ર બે એકરને જ લાભ આપવો, આવી મર્યાદા શા માટે? જેની ભેંસ કે ગાય તણાઈ ગઈ હોય એમને પોસ્ટમોર્ટમ ક્યાં કરાવવા જાય?
તો લોકોને સહાય મળતી નથી, કેશલોન્સ પણ પૂરી મળી નથી. અનેક મુદ્દાઓ છે ત્યારે એક જાગૃત રચનાત્મક વિરોધ પક્ષ તરીકે આજે કલેક્ટરશ્રીને પદયાત્રા કરીને અહીંના પ્રશ્નોનું આવેદનપત્ર પણ આપીશું. સ્થાનિક કાર્યકર્તાઓ અને આગેવાનો સાથે આગામી દિવસોમાં સંગઠનને મજબૂતી મળે, સંસદની સીટ લોકોના આશીર્વાદથી અહીંયા કોંગ્રેસ જીતે એ માટેના અમારા પ્રયત્નો રહેશે. Thank you.
આપણે રાહુલ ગાંધીનું જે પોસ્ટર બનાવ્યું છે ભાજપ દ્વારા, એના વિશે તમે શું કહેશો?
રાજકારણ એ વિચારોનું ઉચ્ચ કોટીનું રાજકારણ હોવું જોઈએ, પરંતુ ભારતીય જનતા પાર્ટી રાજકારણમાં જે ન હોય એ પ્રકારની નકારાત્મક રાજનીતિ કરે છે, આ એ જ વિચારધારા છે જેણે મહાત્મા ગાંધીજીનું પણ આવું જ પોસ્ટર બનાવ્યું હતું. એ જ વિચારધારાના લોકો આજે રાહુલ ગાંધીજીનું આવું જ પોસ્ટર બનાવી રહ્યા છે. એનાથી રાહુલ ગાંધીજીની જે લોક માનસ પર છબી છે એ વધુ બળવત્તર બનશે અને આપણી ગુજરાતની જનતા ક્યારેય આવા નીચી કક્ષાના રાજકારણને સ્વીકારતી નથી.